આજે આપણે રોકાણની વાત કરીએ તો પહેલો વિકલ્પ મ્યુચ્યુઅલ ફંડ્સનો આવે છે. પરંતુ મ્યુચ્યુઅલ ફંડ શું છે? મ્યુચ્યુઅલ ફંડનું સંકલ્પના શું છે? મ્યુચ્યુઅલ ફંડ કેવી રીતે કામ કરે છે? તેના પ્રકારો કયા છે અને ભારતમાં વૃદ્ધિ કેવી છે? સ્વાગત CentriShala બાય સેન્ટ્રિસિટી પર, આપનો વેલ્થ પાર્ટનર. હું અનુજ છું અને તમે જોઈ રહ્યા છો NISM series five A pass for sure videos. આજના વિડીયોમાં આપણે નાઇસ્મ ચેપ્ટર ટુ કવર કરીશું. નાઇસ્મ ફાઇવ એ એ SEBI દ્વારા તમામ મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર્સ માટે ફરજિયાત પરીક્ષા છે. આ વિડીયો CentriShala પર તમને સફળ ડિસ્ટ્રીબ્યુટર બનવામાં મદદ કરશે. આપણે નાઇસ્મ ફાઇવ એનું આખું કરિક્યુલમ કવર કરીશું, જેમાં પ્રેક્ટિસ પ્રશ્નો છે. આ તમને ફાઇનાન્શિયલ એડવાઇઝર બનવામાં જાણકારી વધારવામાં મદદ કરશે. ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે મ્યુચ્યુઅલ ફંડ્સના સંકલ્પના અને ભૂમિકા વિશે વાત કરીશું. ભારતમાં મ્યુચ્યુઅલ ફંડ્સ ટ્રસ્ટ તરીકે સ્થાપિત થાય છે, જે લોકોની બચત એકઠી કરીને કોઈપણ એસેટ ક્લાસમાં રોકાણ કરે છે. એમાં ઇક્વિટી, કોમોડિટી, કરન્સી અને અન્ય સિક્યુરિટીઝનો સમાવેશ થાય છે. મ્યુચ્યુઅલ ફંડ એ વ્યાવસાયિક રીતે સંચાલિત વાહન છે. જ્યારે આપણે કહીએ લોકો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરે છે, ટેકનિકલી એ ખોટું છે. આપણે મ્યુચ્યુઅલ ફંડમાં નહીં, તેના માધ્યમથી રોકાણ કરીએ છીએ. મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી આપણે કોઈપણ એસેટ ક્લાસમાં રોકાણ કરી શકીએ છીએ, એ ઇક્વિટી, બોન્ડ, સોનું કે રિયલ એસ્ટેટ હોય. ઉદાહરણ તરીકે, જો હું ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડની વાત કરું, તેમાં ફંડ મેનેજર આખું પોર્ટફોલિયો બનાવે છે, ત્રીસથી ચાલીસ, ક્યારેક પચાસ સ્ટોક્સ સુધીનું. તમે કરેલું રોકાણ એક હજાર કે એક લાખ જેટલું પણ કરો છો, એ બધું એ ત્રીસ ચાલીસ સ્ટોક્સમાં ડાયવર્સિફાય થઈ જાય છે, જે ટકા પ્રમાણે ફંડ મેનેજરે એ સ્ટોક લીધો છે. ઉદાહરણ તરીકે એસબીઆઈ, ઇન્ફોસિસ, ટીસીએસ, વિપ્રો. જો આ સ્ટોક્સ કોઈ fund manager large cap mutual ફંડમાં લઈ રહ્યો છે, તો એ જ ટકા પ્રમાણે તમે એક લાખ રૂપિયા નાખ્યા છે અને એસબીઆઈ પાંચ ટકા છે, તો પાંચ હજાર રૂપિયા એસબીઆઈમાં જશે. એચડીએફસી બેંક એ ફંડમાં દસ ટકા છે, તો દસ હજાર રૂપિયા એચડીએફસી બેંકમાં જશે. આખો પૈસો મ્યુચ્યુઅલ ફંડના પોર્ટફોલિયોમાં જશે. તો એક રીતે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરીને તમે તમારો રિસ્ક ડાયવર્સિફાય કરી શકો છો. હવે એવું બની શકે છે કે એક સ્ટોક પરફોર્મ ન કરે, બે પરફોર્મ ન કરે, પણ આખા પોર્ટફોલિયોમાંથી એક બે સ્ટોક્સ પરફોર્મ ન પણ કરે તો પણ રિટર્ન્સમાં તમને એટલો ફરક નહીં પડે, કારણ કે બાકી સ્ટોક્સ તો પરફોર્મ કરી જ રહ્યા છે. આ ફંડ મેનેજરની ફરજ છે કે તેઓ તમને રિટર્ન્સ આપી શકે. તો મ્યુચ્યુઅલ ફંડ્સનો એક જ રોલ છે, એ છે રોકાણકારોને માત્ર કમાણી અને આવક જ નહીં, પણ સ્ટોક માર્કેટમાં ઉપલબ્ધ તકોમાં રોકાણ કરીને તેમની સંપત્તિ બનાવવામાં મદદ કરવી. માત્ર અને માત્ર રોકાણકર્તાના જે પણ રોકાણ ઉદ્દેશ્ય છે તેના સંબંધિત જે પણ રોકાણ તેણે કર્યું છે તેમાં રિટર્ન્સ આપવી, તેની સંપત્તિ બનાવવી. એટલે કે ફંડ મેનેજરને જે પણ રોકાણ તકો ઉદ્દેશ્ય હેઠળ યોગ્ય લાગે તેમાં રોકાણ કરીને રોકાણકર્તાને રિટર્ન્સ મળે, ફંડ મેનેજર ત્યાં રોકાણ કરી શકે છે. હવે આપણે મ્યુચ્યુઅલ ફંડ્સના ફાયદાઓ વિશે વાત કરીશું. અમે સમજ્યું કે મ્યુચ્યુઅલ ફંડ્સ શું છે અને તે કેવી રીતે કામ કરે છે. ફાયદા શું છે જોઈએ. સૌથી પહેલો ફાયદો છે પોર્ટફોલિયો ડાયવર્સિફિકેશન.
મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા તમારું પોર્ટફોલિયો ડાયવર્સિફાઈ થાય છે, જેને એફોર્ડેબલ પોર્ટફોલિયો ડાયવર્સિફિકેશન કહે છે. સરળતાથી ડાયવર્સિફાઈ થાય છે. તમારા કરેલા હજાર રૂપિયાની રોકાણ ડાયવર્સિફાઈ થાય છે એ સ્ટોક્સમાં જે સ્ટોક્સને ફંડ મેનેજરે પોતાના પોર્ટફોલિયોમાં સામેલ કર્યા છે. ઉદાહરણ તરીકે, પહેલા પર મેં કહ્યું હતું જેમ કે તમારા હજાર રૂપિયાના પોર્ટફોલિયોમાં જો કોઈ લાર્જ કેપ ફંડમાં એસબીઆઈ પાંચ ટકા છે, તો તેમાં તમારા પચાસ રૂપિયા એસબીઆઈમાં જશે. એચડીએફસી બેંક જો એ ફંડમાં ફંડ મેનેજરે છ ટકા લીધું છે, તો તમારા સાઠ રૂપિયા એચડીએફસી બેંકમાં જશે. આ રીતે તમારો આખો પોર્ટફોલિયો બાવનથી પચાસ સ્ટોક્સનો બની જશે અને તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાઈડ થઈ જશે. બીજું છે પ્રોફેશનલ મેનેજમેન્ટ. મ્યુચ્યુઅલ ફંડ્સમાં જ્યારે તમે રોકાણ કરો છો ત્યારે તમને પ્રોફેશનલ મેનેજમેન્ટ મળે છે. ફંડ મેનેજરો ખૂબ કુશળ અને વ્યાવસાયિક છે. આ લોકો તમારું પૈસા રોકાણ કરે છે અને જે રોકાણ થાય છે તે ઘણી રિસર્ચ પછી જ થાય છે. ફંડ મેનેજરો ઓપરેશનલ વિસ્તારમાં જાય છે અને ટોપ મેનેજમેન્ટને મળે છે. પછી તેઓ એક સ્ટોક પસંદ કરે છે જેને તેઓ પોતાના પોર્ટફોલિયોમાં ઉમેરે છે, જે પછી તમને રિટર્ન આપે છે. ત્રીજું છે સ્કેલનો અર્થતંત્ર. એક એક ખાસ રોકાણકાર માટે આ બહુ મુશ્કેલ છે કે તે કોઈ એક ફંડ મેનેજરને હાયર કરી શકે અથવા તેની પાસે રિસર્ચ કરવા માટે બધા સોર્સિસ હોય. પણ જ્યારે ઘણા બધા રોકાણકારો ભેગા થાય છે ત્યારે ફંડ મેનેજરની કિંમત દરેક માટે ખૂબ જ ઓછી પડી જાય છે અને સાથે સાથે તેમને યોગ્ય રિસર્ચ પણ મળે છે, જે તેમને એક સિંગલ રોકાણમાં કે પોતાની જાતની રોકાણમાં મળતું નથી. તો ઇકોનોમી ઓફ સ્કેલ થઈ જાય છે. વિવિધ ઘણા બધા રોકાણકારો મળીને એ ખર્ચ વહન કરી લે છે. પારદર્શિતા. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું પારદર્શક છે. તમે સ્કીમ માહિતી દસ્તાવેજો વાંચી શકો છો. વધારાની માહિતી યોજના, યોજના દસ્તાવેજો અને કિમ. આ ત્રણેય દસ્તાવેજો વાંચીને તમે કોઈ એનએફઓ વિશે જાણકારી મેળવી શકો છો, તેના જોખમ, રોકાણના ઉદ્દેશ્ય અને રિસ્કોમીટર વિશે. જ્યાં પણ રોકાણ કરવું હોય તેની તમામ માહિતી મળી શકે છે. માહિતી. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ લિક્વિડ છે. લિક્વિડિટી સમજાવવું. તમારું રોકાણ કેટલું સરળતાથી રોકડમાં ફેરવાય એ લિક્વિડિટી છે. મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણે સંપૂર્ણ લિક્વિડિટી મળે છે. રિડેમ્પશન ઇક્વિટી ટી પ્લસ બે દિવસમાં આવે છે અને ડેટના કેસમાં બીજા દિવસે પૈસા મળે છે. રેગ્યુલેટરી કોન્ફ ટેક્સ લાભો. બે ફાયદા છે મ્યુચ્યુઅલ ફંડ્સના. ટેક્સ એડવાન્ટેજ છે. તમે સેક્શન આઠ શૂન્ય સી હેઠળ સ્કીમમાં રોકાણ કરી શકો છો. એક પોઈન્ટ પાંચ લાખ સુધી તમને તેમાં રિબેટ મળે છે. આપણે ફક્ત ફાયદાની જ વાત કરી. શું મ્યુચ્યુઅલ ફંડ્સના કોઈ ગેરલાભ પણ છે? તો જોઈએ કે કોઈ ગેરલાભ છે કે નહીં. હમણાં કરિક્યુલમમાં એક વર્ષ પહેલા સુધી એવું હતું. સાચે તો એક બે ગેરલાભો ઉલ્લેખવામાં આવ્યા હતા. નિસ્મે હવે એક બે ગેરલાભો વધુ ઉમેર્યા છે. તો સૌથી પહેલો ગેરલાભ હું ખરેખર ગેરલાભ માનતો નથી. નંબર વન છે ચોઇસ ઓવરલોડ. દેશમાં ચાર્ટ પર કેટલીય એમસીઓ છે અને દરેક પાસે દરેક પ્રકારના ફંડ્સ છે. હું જો લાર્જ કેપ ફંડની વાત કરું, દરેક પાસે છે, સ્મોલ કેપ પર છે, મિડ કેપ પર છે, મલ્ટી કેપ પર છે.
તો રોકાણકાર માટે મુશ્કેલ થઈ જાય છે કે કયા ફંડ પસંદ કરવું. તો એક રીતે ચોઇસ ઓવરલોડ છે. આટલા બધા ફંડ્સમાંથી પસંદગી કરવી થોડું મુશ્કેલ કામ છે. પોર્ટફોલિયો કસ્ટમાઇઝેશનની અછત. તમે ફંડ મેનેજરને કહી શકતા નથી કે તમને આ સ્ટોક તમારા પોર્ટફોલિયોમાં જોઈએ છે. તમે ફંડમાં બીજા મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારો જેવા જ છો. તમને કસ્ટમાઇઝડ પોર્ટફોલિયો નહીં મળે. ફંડ મેનેજર જ્યાં ઈચ્છે ત્યાં રોકાણ કરશે. તમને એ જ પોર્ટફોલિયો મળશે જે રોકાણના ઉદ્દેશ્ય મુજબ હશે. જો યોગ્ય લાગે તો જ તેમાં રોકાણ કરો. કોઈ ગેરંટીવાળા રિટર્ન્સ નથી. મ્યુચ્યુઅલ ફંડ્સ માર્કેટ રિસ્કને આધીન છે અને અહીં રિટર્ન્સની પર ગેરંટી નથી. તમે સાંભળ્યું જ હશે, મ્યુચ્યુઅલ ફંડ લાંબા ગાળાના રોકાણ માટે છે. લાંબા ગાળામાં તમારું પૈસા વધે છે, પણ ટૂંકા ગાળામાં ચાન્સ ઓછા હોય છે. બધી હતી મર્યાદાઓ. હવે આપણે ફંડ્સ વિશે વાત કરીશું. ફંડ્સ આવે છે. જો ફંડ્સનું વર્ગીકરણ કરીએ, ફંડ્સના સ્ટ્રક્ચર પ્રમાણે બે પ્રકારના ફંડ્સ હોય છે, ઓપન એન્ડેડ અને ક્લોઝ એન્ડેડ. ઓપન એન્ડેડ ફંડમાં રોકાણકાર ક્યારેય પણ પ્રવેશ કરી શકે છે અને બહાર જઈ શકે છે. તેને કોઈ રોકટોક નથી. કોઈ પણ સમય રોકાણ કરવું હોય તો કરી શકે છે અને પૈસા પાછા ખેંચવા હોય તો પણ કરી શકે છે. મોટાભાગની ઇક્વિટી સ્કીમ્સમાં જો એક વર્ષ પહેલા બહાર જાય તો એક ટકા એક્ઝિટ લોડ ચૂકવવો પડે. ક્લોઝ એન્ડેડ ફંડ્સમાં નિશ્ચિત અવધિ હોય છે અને એ માટે નિર્ધારિત સમયગાળા, જેમ કે દસ પંદર દિવસ માટે એનએફઓ ખુલ્લું રહે છે. એ સમયગાળામાં તમે ખરીદી કરી શકો છો, પછી તમે ખરીદી કરી શકતા નથી. એમાં નિશ્ચિત અવધિ હોય છે. ઉદાહરણ, એક ફંડ ત્રણ વર્ષ માટેનું છે. એની અવધિ ત્રણ વર્ષ પછી પૂરી થાય છે અને પંદર દિવસ માટે ખુલ્લું હોય છે. ત્યારે પછી રોકાણ કરી શકતા નથી. એમાં ટ્રાન્ઝેક્શન શક્ય નથી. પછી સીધું રિડેમ્પશન ત્રણ વર્ષ પછી જ થશે. આ ત્રણ વર્ષ દરમિયાન ફંડ સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટેડ હોવું જોઈએ. તમે સ્ટોક એક્સચેન્જ પર જઈને ટ્રાન્ઝેક્શન કરી શકો છો જો ખરીદદારો કે વેચનાર મળે. આ સરળ નથી. જો ખરીદદારો મળે તો વેચી શકો છો અને જો વેચનાર મળે તો ખરીદી શકો છો, પણ ત્યાં લિક્વિડિટી બહુ ઓછી છે. ફંડના મેનેજમેન્ટ પ્રમાણે ત્યાં બે પ્રકાર હોય છે. પહેલો એક્ટિવલી મેનેજડ અને બીજો passive managed. Actively managed funds એ છે જ્યાં ફંડ મેનેજર સક્રિય રીતે કામ કરે છે. તે હંમેશા બેન્ચમાર્કને હરાવવાનો પ્રયાસ કરે છે અને ફંડ મેનેજરે પોઝિટિવ અલ્ફા બનાવવું પડે છે. અલ્ફાનો અર્થ છે સ્કીમનો રિટર્ન માઇનસ બેન્ચમાર્ક રિટર્ન. જો લાર્જ કેપ સ્કીમનો બેન્ચમાર્ક નિફ્ટી છે, નિફ્ટીએ બાર ટકા રિટર્ન આપ્યો, તમારી સ્કીમે ચૌદ ટકા આપ્યો, તો ફંડ મેનેજરે પોઝિટિવ અલ્ફા બનાવ્યો એટલે તમારા ફંડે માર્કેટ કરતાં વધુ સારું પ્રદર્શન કર્યું. આ જેમાં તમે એક્ટિવ મેનેજ ફંડમાં રોકાણ કરો છો. આ ફંડ્સમાં ફંડ મેનેજર પોઝિટિવ અલ્ફા માટે, એટલે કે તમને માર્કેટ કરતાં વધુ રિટર્ન આપવા પ્રયત્ન કરે છે. પેસિવ મેનેજમેન્ટમાં ફંડ મેનેજર માર્કેટને બીટ કરતો નથી.
એટલો રિટર્ન આપવા પ્રયત્ન કરવો છે જેટલો માર્કેટ આપે છે, કારણ પેસિવ ફંડ મેનેજમેન્ટ ઇન્ડેક્સ ફંડમાં થાય છે. ઇન્ડેક્સ ફંડ કોઈપણ ઇન્ડેક્સને રિપ્લિકેટ કરી શકે છે. ઉદાહરણ તરીકે એમસીનો ઇન્ડેક્સ ફંડ હોઈ શકે છે, જેમ કે નિફ્ટીનો ઇન્ડેક્સ પ્લાન છે, તો એ માત્ર નિફ્ટીને જ રિપ્લિકેટ કરશે. જો નિફ્ટી બાર ટકા રિટર્ન આપે છે તો આ ફંડ પર શક્ય છે કે બાર ટકા રિટર્ન આપે. છતાં જો નિફ્ટી અને તમારા ફંડના રિટર્નમાં તફાવત હોય તો તેને ટ્રેકિંગ એરર કહીએ છીએ. પેસિવ મેનેજમેન્ટના કેસમાં નિફ્ટી અને તમારા ફંડ વચ્ચેનો તફાવત એટલે ટ્રેકિંગ એરર. હવે આપણે વિવિધ પ્રકારના ઇક્વિટી ફંડ્સની વાત કરીએ. એવી અગિયાર કેટેગરીઝ છે. પહેલી છે મલ્ટી કેપ ફંડ. આ એક ઓપન એન્ડેડ ઇક્વિટી સ્કીમ છે જેમાં રોકાણ થાય છે. આ ફંડમાં લાર્જ, મિડ અને સ્મોલ કેપમાં રોકાણ થાય છે. ઇક્વિટી અને સંબંધિત ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં ઓછામાં ઓછું પિચોતેર ટકા કુલ એસેટ્સનું રોકાણ ફરજિયાત છે. સ્મોલ કેપમાં ઓછામાં ઓછું પચીસ ટકા ઇક્વિટી અને સંબંધિત ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રોકાણ ફરજિયાત છે. મિડ કેપમાં પર ઓછામાં ઓછું પચીસ ટકા અને લાર્જ કેપમાં પર ઓછામાં ઓછું પચીસ ટકા ઇક્વિટી અને સંબંધિત ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રોકાણ ફરજિયાત છે. એટલે કે મિડ, સ્મોલ અને લાર્જ કેપમાં રોકાણ ફરજિયાત છે અને બાકીના પચીસ ટકા ફંડ મેનેજર પોતાની નિપુણતા પ્રમાણે ક્યાંય પણ રોકી શકે છે. બીજું લાર્જ કેપ ફંડ એ છે જેમાં આખું પૈસું લાર્જ કેપ કંપનીઓમાં રોકાય છે, એટલે કે એંસી ટકા પૈસા લાર્જ કેપ કંપનીઓમાં જ રોકવામાં આવવા જોઈએ. આગળ વધતા પહેલા આપણે એક વ્યાખ્યા જોઈશું કે લાર્જ કેપ, મિડ કેપ અને સ્મોલ કેપ શું હોય છે. જો હું લાર્જ કેપની વાત કરું, એનએમ બુક અનુસાર લાર્જ કેપ્સ એટલે કે પ્રથમ બેસો કંપનીઓ જેની સંપૂર્ણ માર્કેટ કેપિટલાઇઝેશનના આધારે પસંદ કરવામાં આવે છે, એટલે કે માર્કેટ કેપિટલાઇઝેશન મુજબની પ્રથમ બસો કંપનીઓને લાર્જ કેપમાં ગણાય છે. માર્કેટ કેપિટલાઇઝેશન એટલે સ્ટોક પ્રાઇસને કંપનીના કુલ શેરોની સંખ્યા, જે માર્કેટમાં ઓપન છે અને ફ્રી ફ્લોટિંગ છે, સાથે ગુણાકાર કરવો. એટલે કે તમારા પાસે જેટલા પણ શેર છે, જો હું એ શેરોની સંખ્યાને શેરના ભાવ સાથે ગુણું તો કંપનીની માર્કેટ કેપિટલાઇઝેશન મળી જાય છે. તો ફર્સ્ટ ટુ હંડ્રેડ કંપનીઓ ફૂલ માર્કેટ કેપિટલાઇઝેશનના હિસાબે લાર્જ કેપ ગણાય છે અને ખાસ કરીને બસો પચાસ સુધી જો તેની કેટેગરી હોય તો તે પર તેમાં આવે છે. વીસમી કંપનીથી આગળ ફૂલ માર્કેટ કેપિટલાઇઝેશનના આધારે તેને સ્મોલ કેપ માનવામાં આવે છે. આને લાર્જ કેપ, મિડ કેપ અને સ્મોલ કેપ કહેવામાં આવે છે. કોઈપણ ફાઇનાન્સ બુકમાં તેની યોગ્ય વ્યાખ્યા નથી આપવામાં આવી. મારી સ્મોલ કેપ હોઈ શકે છે, પાકિસ્તાન માટે લાર્જ કેપ હોય, અમેરિકા માટેની સ્મોલ કેપ આપણા ભારત માટે લાર્જ કેપ હોઈ શકે છે. તો એ ઇકોનોમી પર આધાર રાખે છે, દરેક અર્થતંત્ર માટે અલગ હોઈ શકે છે. જો આપણે ભારતની વાત કરીએ તો large cap, mid cap, small કેપની આ જ વ્યાખ્યા છે. આ પછી આપણે લાર્જ કેપ ફંડની વાત કરી રહ્યા હતા, તો લાર્જ કેપ ફંડમાં એંસી ટકા રોકાણ માત્ર લાર્જ કેપ કંપનીઓમાં જ જવું જોઈએ. જ્યારે આખું પૈસું ઓછામાં ઓછું એંસી ટકા લાર્જ કેપ કંપનીઓમાં જાય છે ત્યારે તેને લાર્જ કેપ ફંડ કહે છે. એંસી ટકા મંડેટ છે, એંસી ટકા જવું જ જોઈએ. બાકીના વીસ ટકા ફંડ મેનેજરના વિવેક પર છે કે ક્યાં રોકાણ કરવા માંગે છે. ત્રીજું લાર્જ મિડ કેપ છે. એન્ડેડ સ્કીમ ફરીથી લાર્જ અને મિડ કેપ સ્ટોક્સમાં રોકાણ કરે.
લાર્જ કેપ કંપનીઓના ઇક્વિટી અને ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં ઓછામાં ઓછું પાંત્રીસ ટકા રોકાણ ફરજિયાત છે અને મિડ કેપ કંપનીઓના ઇક્વિટી અને ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં પણ ઓછામાં ઓછું પાંત્રીસ ટકા રોકાણ ફરજિયાત છે. એટલે લાર્જ અને મિડ કેપમાં પાંત્રીસથી પાંત્રીસ ટકા, એટલે કે પાંત્રીસ ટકા લાર્જ કેપમાં અને પાંત્રીસ ટકા મિડ કેપમાં જશે, એટલે સિત્તેર ટકા લાર્જ અને મિડ કેપમાં જવું જોઈએ. બાકી ત્રીસ ટકા ફંડ મેનેજરના નિર્ણય પર આધાર રાખે છે. એવું થઈ શકે છે કે પચાસ ટકા લાર્જ કેપમાં, પચાસ ટકા મિડ કેપમાં લઈ લે. મેન્ડેટ પૂરો થયા પછી ફંડ મેનેજર ક્યાંય પણ રોકાણ કરી શકે છે. આગળ છે mid cap fund. Open ended scheme મુખ્યત્વે મિડ કેપ સ્ટોક્સમાં રોકાણ કરે છે. કમ કમ પાસઠ ટકા હંમેશા મિડ કેપ્સમાં જવું જોઈએ. તેના ઉપર ફરીથી ફંડ મેનેજરનું વર્ણન છે. અલગ અલગ પ્રકારના ફંડ્સ છે. આપણે large cap, multi cap, mid cap જોયા. મિડ કેપ ફંડમાં ઓપન એન્ડેડ ઇક્વિટી સ્કીમ માત્ર મિડ કેપ્સમાં જ હોવી જોઈએ. ઇક્વિટી અને ઇક્વિટી સંબંધિત ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં ન્યૂનતમ રોકાણ પાસઠ ટકા હોવું જોઈએ. સ્મોલ કેપમાં પણ એ જ છે. ઓપન એન્ડેડ સ્કીમ જે મુખ્યત્વે સ્મોલ કેપ સ્ટોક્સમાં રોકાણ કરે છે. સ્મોલ કેપ ઇક્વિટી અને સંબંધિત ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં ન્યૂનતમ પાસઠ ટકા રોકાણ હોવું જોઈએ, એટલે કે પાસઠ ટકા રોકાણ સ્મોલ કેપમાં જ હોવું જોઈએ. બાકી પાંત્રીસ ટકા ફંડ મેનેજરના વિવેકાધિકારે છે. ફંડ મેનેજર જ્યાં ઈચ્છે ત્યાં રોકાણ કરી શકે છે. પછી આપણે સેક્ટોરલ અને થીમેટિક ફંડ્સ પર આવીએ છીએ. જ્યારે આખું પૈસું અર્થતંત્રના એક જ સેક્ટરમાં જાય છે ત્યારે આપણે તેને સેક્ટોરલ ફંડ્સ કહીએ છીએ. એક ઓપન એન્ડેડ સ્કીમ જે કોઈ ખાસ સેક્ટર જેમ કે બેન્કિંગ, પાવર વગેરેમાં રોકાણ કરે છે તેને સેક્ટોરલ ફંડ કહેવાય છે. ચોક્કસ સેક્ટરના ઇક્વિટી સંબંધિત ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં ઓછામાં ઓછું એંસી ટકા કુલ એસેટ્સનું રોકાણ ફરજિયાત છે. આગળ છે એટલે કે equity linked savings scheme. Equity linked savings સ્કીમમાં આપણને ટેક્સ લાભ મળે છે. આમાં ત્રણ વર્ષનું લોક ઇન પીરિયડ હોય છે, જેમાં એક લાખ પચાસ હજાર રૂપિયા સુધી રોકાણ કરવાથી આવકવેરા હેઠળ સેક્શન આઠ શૂન્ય સી મુજબ રિબેટ મળી શકે છે. એક લાખ પચાસ હજાર રૂપિયા મહત્તમ રકમ છે જેને આવકવેરામાં રિબેટ લઈ શકીએ છીએ. આપણે ઈચ્છો તેટલું કરી શકીએ છીએ. એંસી ટકા હંમેશા ઇક્વિટી અને ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં હોવું જોઈએ. ઇક્વિટી કેટેગરીમાં છેલ્લી કેટેગરી છે flexi cap funds. Flexi cap ફંડ્સમાં આપણે તમામ કેપ્સમાં રોકાણ કરી શકીએ છીએ, જેમ કે large, mid, small cap. Multi કેપની જેમ અહીં મિનિમમ એલોકેશનની જરૂર નથી. ફંડ મેનેજર કોઈપણ કેપમાં જેટલું ઈચ્છે તેટલું રોકાણ કરી શકે છે. એ પચાસ ટકા લાર્જ કેપમાં અને બાકી પચીસ ટકા પચીસ ટકા મિડ કેપ અને મિડ કેપ અને સ્મોલ કેપમાં મૂકી શકે છે, અથવા પચાસ ટકા સ્મોલ કેપમાં અને બાકી મિડ અને લાર્જ કેપમાં મૂકી શકે છે. આ પણ મલ્ટી કેપ અને ફ્લેક્સી કેપ વચ્ચેનો તફાવત છે. ફ્લેક્સી કેપમાં કોઈ મિનિમમ આવશ્યકતા નથી. મલ્ટી કેપમાં દરેક કેપમાં ઓછામાં ઓછું પચીસ ટકા હોવું જરૂરી છે. આ બધા ઇક્વિટી ફંડ્સ હતા. હવે આપણે થોડા ડેટ ફંડ્સ વિશે વાત કરીએ. ડેટ ફંડ્સમાં સૌથી પહેલા લિક્વિડ ફંડ્સ આવે છે. લિક્વિડ ફંડ્સ છે જ્યાં રોકાણ ડેટ અને મની માર્કેટ સિક્યુરિટીમાં થાય છે, જેના પરિપક્વતા સમયગાળો એકાણું દિવસનો છે.
પછી આવે છે ultra short duration funds. Open ultra short term debt scheme છે, જે ડેટ અને મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રોકાણ કરે છે, જેમાં પરિપક્વતા સમયગાળો ત્રણથી છ મહિના હોય છે. ડ્યુરેશન ત્રણથી છ મહિના હોય એવી સિક્યુરિટીઝને અલ્ટ્રા શોર્ટ ડ્યુરેશન ફંડ્સ કહીએ છીએ. તો ડ્યુરેશન ફંડમાં ડ્યુરેશન છથી બાર મહિના હોય છે, જ્યારે money market open ended debt scheme છે, જે મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રોકાણ કરે છે અને પરિપક્વતા એક વર્ષ સુધીની હોય. Short duration funds open ended short term debt scheme છે, જે ડેટ અને મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રોકાણ કરે છે અને જેમાં સમયગાળો એકથી ત્રણ વર્ષ હોય છે. મીડિયમ એકથી ચાર વર્ષ ટુ લોંગ એકથી સાત વર્ષ અને લોંગ લોંગ ડ્યુરેશન ફંડ્સમાં મેચ્યોરિટી ડ્યુરેશન તમારી સાત વર્ષથી વધુ હોય છે. શોર્ટ ડ્યુરેશન ફંડ્સમાં ફંડ મેનેજરે જે ડેટ સિક્યુરિટીઝ લીધી છે તેની એવરેજ મેચ્યોરિટી એકથી ત્રણ વર્ષ છે. જ્યારે મીડિયમ ડ્યુરેશન ફંડ્સની વાત કરીએ, તેમાં લેવાયેલી ડેટ સિક્યુરિટીઝની એવરેજ મેચ્યોરિટી એકથી ચાર વર્ષ છે. મીડિયમ ટુ લોંગ ડ્યુરેશન ફંડ્સમાં ચારથી સાત વર્ષ, લોંગ ડ્યુરેશન ફંડ્સમાં સાત વર્ષથી વધુ. આગળ છે corporate bond funds, open ended debt scheme, જે ડબલ એ પ્લસ અને તેથી ઉપર રેટેડ કોર્પોરેટ બોન્ડ્સમાં રોકાણ કરે છે. કોર્પોરેટ બોન્ડમાં ન્યૂનતમ રોકાણ એંસી ટકા હોવું જોઈએ, એટલે કે તમારું જે રોકાણ પોર્ટફોલિયો છે તે ડેટ સિક્યુરિટીઝનું તે ડબલ એ પ્લસ અને તેથી ઉપર રેટેડ કોર્પોરેટ બોન્ડ્સમાં જવું જોઈએ. ઓછામાં ઓછું એંસી ટકા ડબલ એ અને તેથી ઉપર રેટેડ કોર્પોરેટ બોન્ડ્સમાં હોવું જોઈએ. આગળ છે ક્રેડિટ રિસ્ક ફંડ. એક ઓપન એન્ડેડ ડેટ સ્કીમ છે જે ઓછા રેટિંગવાળા કોર્પોરેટ બોન્ડ્સમાં રોકાણ કરે છે. કોર્પોરેટ બોન્ડ ફંડ શું હતું? પૈસા ડબલ એ પ્લસમાં ગયા. ક્રેડિટ રિસ્ક ફંડ્સમાં રોકાણ ઉચ્ચ રેટિંગ ધરાવતા બોન્ડ્સ કરતાં ઓછી ડેટ સિક્યોરિટીઝમાં થાય છે. કોર્પોરેટ બોન્ડ્સમાં ન્યૂનતમ રોકાણ પાસઠ ટકા માત્ર ડબલ એ રેટેડ બોન્ડ્સમાં હોવું જોઈએ, જેમાં ડબલ એ પ્લસ અને નીચા રેટેડ બોન્ડ્સનો સમાવેશ થતો નથી. એટલે કે તમે ફક્ત ડબલ એમાં પૈસા મૂકો, ડબલ એ પ્લસમાં નહીં. આ કારણે ક્રેડિટ રિસ્ક ફંડમાં રિટર્ન થોડું વધારે હોય છે તુલનાત્મક રીતે કોર્પોરેટ બોન્ડ ફંડ્સની સરખામણીએ. કોર્પોરેટ ફંડ્સનું પોર્ટફોલિયો ડબલ એ પ્લસમાં જાય છે અને ક્રેડિટ રિસ્ક ફંડનું ડબલ એમાં જ રહે છે. આમાં ડબલ ઇફેક્ટ રેટેડ કોર્પોરેટ બોન્ડ્સનો સમાવેશ નથી, એટલે રિટર્ન ક્રેડિટ રિસ્ક ફંડમાં વધારે મળશે. આ હતી ડેટ સ્કીમ્સ. આપણે ઇક્વિટી ડેટ સ્કીમ જોઈ, હવે હાઇબ્રિડ સ્કીમ્સ જોઈએ છીએ. હાઇબ્રિડ ફંડમાં ત્રણ કેટેગરીઝ હોય છે. પહેલી છે કન્ઝર્વેટિવ હાઇબ્રિડ, બીજી છે બેલેન્સ્ડ હાઇબ્રિડ અને ત્રીજી છે એગ્રેસિવ હાઇબ્રિડ. કન્ઝર્વેટિવ હાઇબ્રિડની વાત કરીએ તો ઇક્વિટી પોર્શન ઓછું રહેશે અને ડેટ પોર્શન વધારે રહેશે. ઇક્વિટી પોર્શન પચીસથી ત્રીસ ટકા અને ડેટ પોર્શન સિત્તેરથી પચોતેર ટકા હોવું જોઈએ. બેલેન્સ્ડ હાઇબ્રિડમાં પચાસ ટકા ઇક્વિટી અને પચાસ ટકા ડેટ હોય છે, એટલે પોર્ટફોલિયો બેલેન્સ્ડ રહે છે. એગ્રેસિવ હાઇબ્રિડમાં ઇક્વિટી વધુ અને ડેટ ઓછું હોય છે. ઇક્વિટી પોર્શન લગભગ પાસઠથી સિત્તેર ટકા, ડેટ પોર્શન પચીસથી ત્રીસ ટકા હોવું જોઈએ. હવે આપણે ભારતની મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીના વૃદ્ધિ વિશે વાત કરીએ. કેવી રીતે મ્યુચ્યુઅલ ફંડ્સે ભારતમાં વૃદ્ધિ મેળવી છે?
બે હજાર આઠ બે હજાર દસમાં મ્યુચ્યુઅલ ફંડ્સનું એયુએમ છ લાખ કરોડ હતું. બે હજાર સોળમાં એયુએમ આઠ લાખ કરોડ સુધી પહોંચી ગયું અને જો હું બે હજાર બાવીસની વાત કરું તો આ એયુએમ એટલે કે એસેટ્સ અંડર મેનેજમેન્ટ આડત્રીસ લાખ કરોડ સુધી પહોંચી ગયું. બે હજાર બાવીસમાં આ એયુએમ આડત્રીસ લાખ કરોડ સુધી પહોંચી ગયું, આડત્રીસ લાખ કરોડ પર, અને બે હજાર ત્રેવીસમાં આજે માર્ચના અંત સુધીમાં આ એયુએમ એકતાલીસ લાખ કરોડને સ્પર્શી ચૂક્યું છે. તો આ છે મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી અને મ્યુચ્યુઅલ ફંડ એયુએમની વૃદ્ધિ ભારતમાં. બે હજાર દસમાં છ લાખ કરોડથી આજે બે હજાર ત્રેવીસમાં આપણે એકતાલીસ લાખ કરોડ પર પહોંચી ગયા છીએ. આજે દસ કરોડથી વધુ પોર્ટફોલિયો જીવંત છે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ અને અંદાજે ચૌદ હજાર કરોડની માસિક સિપ બુક છે ભારતની. એનો અર્થ એ છે કે દર મહિને ચૌદ હજાર કરોડનો ઇન્ફ્લો આપણા મ્યુચ્યુઅલ ફંડ્સમાં આવી રહ્યો છે. તો મિત્રો, આ બધું ચેપ્ટર બેમાંથી હતું. હવે આપણે કેટલાક પ્રશ્નો જોઈશું. આ પ્રશ્નો પણ અમે નિઝમની બુકમાંથી જ લીધા છે. પહેલો પ્રશ્ન છે, ડેશ દર્શાવે છે કે મ્યુચ્યુઅલ ફંડ્સની દરેક યુનિટ માટે કેટલી રકમ જનરેટ કરી શકાય છે જો સ્કીમ લિક્વિડેટ થાય તો. જો સ્કીમને લિક્વિડેટ કરવામાં આવે તો એક રોકાણકારને કેટલી રકમ મળી શકે છે તે કઈ વસ્તુ પર આધાર રાખે છે? તો તેનો સાચો જવાબ છે નવ. જો આપણે નવને યુનિટ્સની સંખ્યાથી ગુણીએ તો એ જ રકમ છે જે રોકાણકારને મળે છે જ્યારે તે પોતાની હોલ્ડિંગ્સ રિડીમ અથવા લિક્વિડેટ કરે છે. દરેક મ્યુચ્યુઅલ ફંડ સ્કીમે સ્પષ્ટ કરેલું રોકાણ ઉદ્દેશ્ય હોવું જ જોઈએ. આ છે પ્રશ્ન નંબર બે. સાચું કે ખોટું જણાવો. દરેક મ્યુચ્યુઅલ ફંડ સ્કીમનો એક રોકાણ ઉદ્દેશ્ય હોય છે. જવાબ છે સાચું. દરેક મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ, કોઈપણ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ હોય, તેમાં સ્પષ્ટ કરેલું રોકાણ ઉદ્દેશ્ય હોવું જ જોઈએ. એ જ ઉદ્દેશ્યથી રોકાણ નીતિ બનાવાય છે અને એ જ ઉદ્દેશ્ય હેઠળ ફંડ મેનેજર તમારા પૈસા રોકે છે. નીચેના પૈકી કયું મ્યુચ્યુઅલ ફંડ્સનું લાભ છે? કસ્ટમાઇઝ્ડ પોર્ટફોલિયો, મ્યુચ્યુઅલ ફંડ્સમાંથી સ્ટોક્સ અને બોન્ડ્સ સીધા ખરીદવાની સુવિધા અને ઇકોનોમીઝ ઓફ સ્કેલ. જેમ કે જોયું, ઇકોનોમીઝ ઓફ સ્કેલ મ્યુચ્યુઅલ ફંડનું લાભ છે. ચોથો પ્રશ્ન, મ્યુચ્યુઅલ ફંડ્સમાં ટ્રાન્સપેરન્સી લેવલ ખૂબ જ ઓછી છે. કહો કે આ સાચું છે કે ખોટું? સાચો જવાબ છે ખોટું. વાસ્તવમાં મ્યુચ્યુઅલ ફંડ્સમાં ટ્રાન્સપેરન્સી લેવલ ખૂબ જ ઊંચો છે. એક ફંડના રોકાણકર્તા પાસે સ્કીમ ઇન્ફોર્મેશન ડોક્યુમેન્ટ, એડિશનલ ઇન્ફોર્મેશનનું સ્ટેટમેન્ટ અને કિમ હોય છે. તેને સંપૂર્ણ ટ્રાન્સપેરન્સી આપવામાં આવી છે. તે બધા ઓફર ડોક્યુમેન્ટ્સ વાંચી શકે છે અને ક્યાં રોકાણ કરવું તે નક્કી કરી શકે છે. આ રીતે મ્યુચ્યુઅલ ફંડ્સ સંપૂર્ણપણે પારદર્શક છે. અહીં ટ્રાન્સપેરન્સીનું સ્તર ખૂબ ઊંચું છે, જેવું કે પ્રશ્નમાં જણાવાયું છે તેમ ઓછું નથી. આથી જવાબ ખોટો છે. નીચે આપેલ પૈકી કયા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ્સમાં નિશ્ચિત મેચ્યોરિટી તારીખ હોય છે? Open ended, exchange traded funds, close ended funds અને ઇન્ટરવલ ફંડ્સ. ફિક્સ્ડ મેચ્યોરિટી માત્ર ક્લોઝ એન્ડેડ ફંડ્સમાં છે. ઓપન એન્ડેડ ફંડ્સમાં મેચ્યોરિટી નથી. રોકાણકાર કોઈપણ સમયે પ્રવેશ અને બહાર જઈ શકે છે.
પણ ક્લોઝ એન્ડેડ ફંડ્સમાં નિશ્ચિત મેચ્યોરિટી હોય છે. એ ફંડ્સ માત્ર દરમિયાન જ ખુલ્લા હોય છે અને પીરિયડ પછી તેમાં કોઈપણ ટ્રાન્ઝેક્શન શક્ય નથી. તો આ બધું ચેપ્ટર બેમાંથી હતું. જો તમને કોઈ શંકા હોય અથવા તમે કોઈ ખાસ વિષય પર વિડિયો જોઈતા હોવ તો કૃપા કરીને કોમેન્ટ સેક્શનમાં જણાવો. અમે એ વિષય પર વિડિયો બનાવશું. ખૂબ આભાર અને કૃપા કરીને આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરજો. અને નિઝમ સિરીઝ ફાઇવ એઆઈની તૈયારી ચાલુ રાખવા માટે અમારું ચેપ્ટર ત્રણનો વિડિયો જુઓ. ખૂબ ખૂબ આભાર.